નીકાળે.
જ્યારે સાવ જ્યારે નારિયેળ નજીક પહોંચી ગયો, પણ હવે થોડુંક જ્યારે ભીડ પડે મિત્રો. તો તમે નિહાળી શકો છો મિત્રો, હા શકો છો જ્યારે આખું નારિયેળ પાણી જ્યારે ભરેલું છે તો ખૂબ સારું એવું જ્યારે પાણી જ્યારે તરોપું ત્યારે જોઈ શકો છો તમે. એ ભાઈ, આમાં મલાઈ નીકળશે તો મલાઈ તો આપણે ખાઈશું ને.
એ ઉભો રે, હેઠો આવે એટલે વિડીયો બનાવવાનો.
જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે પહોંચી ગયા છે એક ભાઈબંધની વાડીએ. તો એક સરસ મજાની વાડી છે, તો અહીંયા આપણે કંઈક જોઈ તો નારિયેળ પાણી પણ પીશું. જ્યારે અત્યારે કેરી જો કે ખાખરીની સિઝન છે તો કેરી છે તો એ પણ ખાઈશું મિત્રો. તો તમે જોઈ શકશો એક સરસ મજાનું લોકેશન છે અહીંયા. તો કે ઘણા લોકો અહીંયા આઉટડોર ઉતારવા પણ આવે છે. તો તમે જોઈ શકો છો ઉનાળામાં એક સરસ મજાની જ્યાં લીલી વાડી મિત્રો, તો ખૂબ સારી એવી વાડી છે. જ્યારે અહીંયા સરસ મજાનો સંયોજો તડકાનો એક બહુ ખૂબ આનંદ આવે એવી જગ્યા છે મિત્રો. તો મારી સાથે વીડિયો બન્યા રહેજો. મારી ચેનલમાં જો નવા હોય તો પહેલા એક સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને મિત્રો આપણે પહેલા જઈએ, જો કે અત્યારે કાચરા પણ છે તો ભાઈબંધ આવે છે અને કંઈક નાસ્તો પણ કંઈક કરશું મિત્રો અલગથી. જ્યારે naraeli, જો કે નારિયેળ પાણી, ખાસ કરીને અમે નારિયેળ પાણી જ્યાં ભાઈબંધની વાડીએ પીવા આવ્યા છે તો એ પણ આપણે પીશું અને તમને સારા સારા લોકેશન જ્યારે વાડીના બતાવીશ. ખૂબ સારી એવી જગ્યા છે. અને અમે અત્યારે આવીએ, ચાર પાંચ ભાઈબંધ આવી ગયા છે. તો એક ભાઈબંધ જ્યારે સામે કાચરા ખાય છે અને એક ભાઈબંધ જ્યારે નારિયેળીનું કંઈક અલગથી કંઈક વિચારે છે મિત્રો. તો બીજા ભાઈબંધ જે આવે છે નાસ્તો લઈ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને ખૂબ આનંદ આવશે. જ્યારે મિત્રો ઉનાળામાં સરસ મજાની વાડી હોય તો કંઈક લોકેશન જોઈ અને આપણે આંબા પાસે પણ જઈશું. જ્યારે નારિયેળ પાણી પણ જ્યારે નારિયેળ ઉતારશું એ પણ જ્યારે તમને બતાવીશ. તો ભાઈબંધ આવે જ છે. તો મિત્રો તમે જોઈ શકો છો જ્યારે મારો ભાઈબંધ ખૂબ સારી મહેનત.